નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આવતીકાલે મૌની અમાવસ્યા, જરૂરથી કરજો આ એક કાર્ય, 7 પેઢી તરી જશે. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં દરેક તિથિનું અલગ વિશેષ મહત્વ હોય છે. તેમાં અમાસનું પણ સવિશેષ મહત્વ છે. આ વખતે જે અમાસ આવશે તેને મૌની અમાસ તરીકે ઓળખાય છે. આ દિવસે ખાસ પૂજા સાધના કરવી જોઈએ. આજના દિવસે ખાસ કરીને ઈષ્ટદેવની સાથે પિતૃઓની પૂજાનું પણ મહત્વ છે. પિતૃઓની પૂજા કરવાથી તમારા અટકેલા કામ આગળ વધશે, તો સાથે જીવનમાં પણ સુખ શાંતિનો અનુભવ થશે. મૌની અમાસના દિવસે કરવાના ઉપાયો. મૌની અમાસના દિવસે તમારા પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો, તેમનું સ્મરણ કરો અને ત્યારબાદ સૂર્યને અર્ઘ્ય આપો. સૂર્યદેવને જળ ચડાવો. એમ લાલ ફૂલ અને કાળા તલ જરૂરથી ઉમેરો. કાળા તલ જરૂરથી ઉમેરો. કાળા તલની બનેલી વસ્તુઓનું દાન કરો. મૌની અમાસના દિવસે પીપળાના ઝાડની 108 પરિક્રમા કરો અને તમારા ઈષ્ટદેવને સફેદ રંગની મીઠાઈ અર્પણ કરો. પીપળાના ઝાડ નીચે એક ચાર મુખવાળો દીવો પ્રજ્વલિત કરો. તેમાં બે લવિંગ ઉમેરો અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાના નિવારણ માટે પ્રાર્થના કરો. મૌની અમાસના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા, આમળા, તલનું તેલ, તલની વાનગીઓનું દાન કરો. દાન કરતી વખતે તમારા ઈષ્ટદેવ અને પિતૃઓ પાસે સુખ, સાધન અને સંપન્નતાની પ્રાર્થના કરો. તમારું જીવન ખુશીઓથી છલકાઈ જશે. મૌની અમાસના દિવસે આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રી પિત્રાય નમઃ. ઓમ ઓમ શ્રી પિતૃદેવાય નમઃ. ઓમ શ્રી પિતૃભ્યે નમઃ.
ઓમ શ્રી સર્વ પિતૃદેવતાભ્યો નમો નમઃ. ઓમ પિતૃગણાય વિમહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. ઓમ દેવતાભ્ય પિતૃભ્ય મહાયોગીભ્ય તથા ચ નમઃ સ્વાહાય સ્વાધ્યાય નિત્યમેવ નમો નમઃ. ઓમ આદભૂતાય વિભમે સર્વસેવાય ધીમહિ શિવશક્તિ સ્વરૂપેણ પિતૃદેવ પ્રચોદયાત. આ મંત્રોના જાપ ઉપરાંત પિતૃકવચ, પિતૃસ્ત્રોત, પિતૃસૂક્તમનો પણ પાઠ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન રહે છે અને તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.